રાજકોટની વાત કરીએ તો રાજકોટમાં બેડી માર્કેટ યાર્ડ નજીક સોળ ડિસેમ્બરના રોજ ધોકા અને પાઇપથી થયેલી ગંભીર મારામારીના કેસમાં ક્રાઇમ બ્રાન્ચ દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે. આ મામલે ડીસીબી પોલીસે ત્રણ આરોપીઓને ઝડપી પાડ્યા છે. ઘટનાને લઈને ક્રાઇમ ડીસીપી જગદીશ બાંગરવાએ માહિતી આપતા જણાવ્યું છે કે ગુનામાં બીએનએસ કલમ એકસો ને નવ હત્યાના પ્રયાસનો ઉમેરો કરી આરોપીઓની શોધખોળ શરૂ કરવામાં આવી હતી. ઉલ્લેખનીય છે કે ત્યારબાદ ત્રણેય આરોપીઓની વિધિવત ધરપકડ કરી તેમને આજે ઘટના સ્થળે પંચનામાની કાર્યવાહી માટે લઈ જવામાં આવ્યા હતા અને પ્રાથમિક તપાસમાં ત્રણ પૈકી દેવશી બાબુતર સામે અગાઉ ગુજરાત મની લેન્ડર્સ એક્ટ હેઠળ ગુનો નોંધાયેલો હોવાનું પણ સામે આવ્યું છે, જ્યારે બે આરોપી હજુ ફરાર હોવાનું પોલીસે જણાવ્યું છે.
રાજકોટ શહેર કુવાડવા રોડ પોલીસ સ્ટેશનમાં સોળ બારના રોજ એક મારામારીનો બનાવ બન્યો હતો, જેમાં ફરિયાદી વિપુલભાઈ રાણાભાઈ વડેચા હતા. એમની એક રેકડી છે, ત્યાં બે અજાણ્યા માણસો એના પાસેથી દાળ પકવાન ખાવા માટે આવ્યા હતા અને જેમાં દાળ પકવાન બનવામાં થોડી વાર લાગતી હતી તો એનાથી એ ઉશ્કેરાઈ ગયા અને ફરિયાદી સાથે ગાળો બોલી એના સાથે માથાકૂટ શરૂ કરી હતી. પછી પાછળથી જે બે અજાણ્યા માણસો હતા એમને પોતાના સાથીદારોને બોલાવ્યા હતા અને ત્રણ માણસો ફોર્ચ્યુનર કારમાં આવ્યા અને પછી લોખંડના પાઇપ વડે ફરિયાદીને માર્યો, જેનાથી એને હાથમાં ફ્રેક્ચર થયો અને ગાડી એ રીતે ચલાવતા હતા કે ફરિયાદી ઉપર ચડાવી દે અને એની મારી નાખવાનો પ્રયત્ન કર્યો હતો.